આજે 26મી જાન્યુઆરી રજાના દિવસે નંદેસરી ગામના લોકોને એસઆરઆઈ સુધારા વધારાની કામગીરીને લઈને હેરાનગતિ કરવામાં આવી. આજ રોજ 26 જાન્યુઆરીના રોજ રજાના દિવસે નંદેસરી ગામના લોકોને એસઆરઆઈ સુધારા વધારાની કામગીરીને લઈને જૂની કલેક્ટર કચેરી ઓફિસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. જ્યારે નંદેસરીના રહીશો સવારના 8:30 વાગ્યાથી આવીને 12 વાગ્યા સુધી લોકોને હેરાનગતિ કરવામાં આવી હતી. જ્યારે એકાએક મીડિયા સ્થળ પર પહોંચી ત્યારે અધિકારીઓ હાજર થયા હતા. વહેલી સવારથી લોકો આવ્યા હતા, જેથી કરીને નંદેસરીના આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે જ્યારે વોટ લેવા આવતા હોય ત્યારે અમારી પાસે અને અમારા ગામમાં આવે છે, પરંતુ જ્યારે અમારે વોટિંગ કાર્ડમાં સુધારા વધારા કરવા માટે જરૂર હોય ત્યારે અમારે નંદેસરી ગામથી અહીંયા સિટીમાં આવવું પડે છે, જેથી ઉશ્કેરાયેલા લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી.
આજે આપણે નંદેસરીથી કોઠીમાં આવ્યા છે, મામલતદાર કચેરીએ અમારા નામ સુધારાની અંદર આવ્યા છે 2002 જે એસઆર એક્ટિવિટી છે એ પ્રમાણે.
શું તકલીફ પડી રહી છે?
અમને એમને 9થી 12 નોટિસ આપેલી, 26 જાન્યુઆરી 9થી 12માં આવવાનું. તો મેં બીએલઓ સાહેબને એવું કીધેલું કે સાહેબ, 26 જાન્યુઆરી તો રજા હોય, તો એ દિવસે તો રજા હોય તો કેમ સરકારી કામ ચાલુ હોય, તો તમે આવજો કે સરકારી કામ ચાલુ જ છે. તો હું 8:30નો અહીં આવી ગયેલો છું, પણ કોઈ સાહેબ અહીં આવ્યા નથી.
શું શું તકલીફ પડે? અધિકારી શું કહે છે?
અધિકારી તો અત્યારે જ નહીં, પણ તમારા મીડિયા ભાઈઓના લીધે અત્યારે અધિકારી આવ્યા છે ને અત્યારે એવું કહે છે કે હું અત્યારે કામ ચાલુ કરું. તો અમે 9થી 12નો ટાઈમ હતો, તમારો ટાઈમ ઓવર થઈ ગયો, તો અમે 9થી 12 અમે તમારા માટે સ્પેશિયલ ઊભા રહીએ અહીંયા. તમારી તો એ માંગ છે કે તમે નંદેસરીમાં આવીને અમારા 26 તારીખના જે બધા આવેલા છે એનું કામ થઈ પતી જોજો, કામ કરી દેવાનું, અમે એવું કહેવા માગીએ છીએ.
શું લાગે છે, આ લોકોની જે કામગીરી લાગી છે યોગ્ય છે કે નથી લાગતી?
યોગ્ય છે જ ને, યોગ્ય તો એ આવી ગયા ને 9 વાગે. જો એમને એટલું બધી હોત વોટિંગની એમને જરૂર હોત તો એ આવી ગયા હોત 26 તારીખે 9 વાગે. અમારે 9 વાગે કોઈ આવ્યા જ નથી અધિકારી. આ તો મીડિયા લોકોએ જે લાઈવ આપ્યું છે એટલા માટે અધિકારી દોડતા થયા છે, નહીં તો ના હોત. તમે ના તો અત્યારે આવત જ ના એ લોકો.
ગામમાં કોઈ સુવિધા છે ખરી આના માટે સુધારા વધારા માટે?
જો અમે 20 કરોડ અહીંયા નંદેસરી આવીએ છીએ, બરાબર? તો નંદેસરી સિટીવાળા, અમે સિટી કોઈ એના માટે નહીં કહેતા, સિટીવાળા તમે નજીક કામ કરો તો અમારે નંદેસરીવાળા તો આવીને કામ કરી લેવું જોઈએ ને. તમારે વોટ જોઈતો હોય તો અમે તમે ઘરે આવીને લઈ જાઓ છો, બાઇક પર બેસીને, ગાડી બેસીને, વ્હીલચેર પર લઈને જાઓ છો. તો આ કામ માટે તમારે અમારે ત્યાં નંદેસરીમાં કામ કરવું જોઈએ ને.